રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો હાલો આપણે છે ને જવાનું છે આજ ગામ ખંભારિયા લગ્નમાં, બરાબર. અને ત્યાં છે આજ ચાંદલા, કાલે માંડવા ને પરમ દિવસ જાણ. તો હાલો નીકળીએ, બધાને તો નથી જવાનું, બરાબર. તો વિડીયામાં બન્યા રહેજો. ત્રણ દિવસના લગ્ન છે, બરાબર. આ એ તૈયાર થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો આજ તો હગાઈમાં જાઉં કે જાનમાં જાઉં જો હે.
ચાંદલા, હમ ચાંદલા છે.
જય શ્રી કૃષ્ણ. આજ આપણો વારો નથી.
જે જેઠી બેન નો વારો ના આવ્યો,
હગાઈ બે.
અમે બે જ જઈએ, જેઠી બેન રહી ગઈ. તો ખોડિયારમાં મંદિર છે ત્યાં હાલો મેં કે પગે લાગતા જાય, નીકળાતા કેદીના નથી આવ્યો, ઘણો સમય થઈ ગયો. બધું જાળવાનું કામ હાલે છે, આડાવરું બધું, એ બધું કામકાજ ઘણું બધું હાલે. આ બનશે ભારી. રોડ ઊંચો થયો ને બધું આનું ઉખેર મારો ઘણો અહીં કર્યો છે. રાફડા જેવો છે ને.
આ છે ખોડેશ્વર મહાદેવ. નાનકડી લિંગ તો જો બહુ મસ્તીની છે. ખોડિયારમાંનું મંદિર છે, બહુ મસ્ત છે. ખંભારી હાઈવે ઉપર અહીંથી નીકળ્યા મેં હાલો પગે લાગતા જાય. તો બેઠા શાંતિથી રોજ બે મારની ભાઈ ગા
આમ પૂછ્યું છે.
જોજે જોતા જોઈ હરખું કોણ આવ્યું આ કે.
તો મારા બાપને લગ્નમાંથી આવતા રહ્યા અને એ દવા છાંટવા માંડ્યા બાસાલીન.
બસ બોલાય.
હાલો જો બાસાલીને છાતી નાખી
હમ વાળો હાવ હુકાઈ ગયો હે.
તો હરહ લાગે.
હમ જીરીક આમણી સાચજો, નકર ગાજરમાં જાહે. અને મારી માં કરે છે વાહિંદા.
જો ઝાંડલામાં ગયા હતા ને તે આવતા ત્યાં અને હવે ઘરનું કામ કરીને લીધું.
હમ
ચાલો
જો આપણી પાડી શું ખાય?
ગાજર ખાય,
ગાજર ખાઈ લીધા ને ઉદર ખાય.
દૂધ ખાય.
બધાને નાખી દીધા છે. ભેંહે ખાઈ લીધા.
ભાંગી જતી
કલ્પેશ મંડાણો ભેં દોવામાં, બેન ભાઈ બે ભેં દોય. અરે આ તો મારવા આવે છે. કલ્પેશને નામી ફાવી ગયો. હમ ઓહો,
દોઈ નહીં, હું
ધોઈ નહીં,
દોઈ નહીં.
જીક બધું બર કરી નાખે, હાથ દુખી આવે.
તો નામી આવડી ગઈ હતી.
હા,
સમજો બંધ થઈ
મારા મા બેઠા જો અહીંયા પાડીને છે ને ઓવર ઓવર થઈ જાય માલ. અરે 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 ઓહો હો હો,
એમને આમ ઊંચું પકડો.
હાલે.
તો ખેતરે જાઉં હું, ચક્કર મારતો હું ખેતર ઢારો. ઝીણકો હતો તો એને સાયકલ હે, ઝીણકો હતો તો લીધી હતી આ સાયકલ, અટાણે રાખી દીધી સાયકલ. ભ્રમણ કરવાની ખેતરે વાહે. અને આ હે જંગલ જેવું હે ને, એમાં હે ને કાપવા આવ્યા હે, બાવેડા કાપવા આવ્યા હે. કટલે ખુદી આકી આગું પૂરું. હવે ત્યાં જો વાં હાલે હે ક્યાંક અવાજ આવતો હે, મને લાગે હે તો આવતે સંભળાવ, કદાચ તમને અવાજ તો સંભળાતો હે. જો અહીંયા ક્યાંક હાલે હે આઠ લાખ વિસ્તારમાં. એટલો ઝૂમ થઈ ગયો ફોન. તો હાલો પાછા જાય, ચક્કર મારવા આવ્યો તો મરાઈ ગઈ. કયું અવાજ આવતો હતો જોવા, હું કહું શું થાય એમ. આમ દી હાથમાં જ છે હજી, અડધો ડૂબી ગયો હાવ. ગામડામાં રહેવાની તો મજા જ કંઈક અલગ છે, શાંત વાતાવરણ હાવ. જો મેં કીધું તો દી હાથમાં ગયો આપણો વાડો ને ધીરે ધીરે ચકલીઓ બોલતી હોય ને મજા જ અલગ છે કંઈ કઈ ગામમાં ગામડામાં રહેવાની તો મજૂરી. મારા બાપુ નાવા જઈ રહ્યા છીએ.
જો દી હાથમાં આવ્યો અને કેવો ઊંજાસ આવ્યો આખો. હમણાં છે ને આદર છે ને જરાક ને આપણે નાહી લીધું ભાઈ. આજ લગ્નમાં ગયા હતા ને, લગ્નમાં કરનો છે ને થાકોડો બહુ લાગે ગુજરાતી. શું કારણ હોય આપણે શું છે, ગરમી હોય ને અને જવાનું આવવાનું. આજ તો જો મેળી ઉપર જરાક ચડું. શું છે આ હવામાન બધું આખું ફરી ગયું છે આજ. ઓય એ ક્યાંક જો હમણાં ચક્કર મારે.
ખીચડી હતી ને ખીચડી
નારિયેલ આવ્યા જો, હારા આવ્યા હવે.
એ તો નથી નાખ. આ ટુવા જોઈએ ખીચડી હોય તો ખાવા થાય. તમે ખાવા ના મળે જ ના. હાલો આપણે રીંગણી જોઈએ તાર બાપને રીંગણા.
હાલો તો જો વ્યારું કરી લીધા અને વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.